દારૂબંધી હોવા છતાં પણ ગુજરાતમાં બેફામ દારૂનો વેપલો થઈ રહ્યો છે, તો પોલીસથી બચવા બુટલેગરો અવનવા ગતગડા કરતા હોય છે. ત્યાં સુરતના ભેસ્તાન પોલીસે દુકાનમાં એન્જિન ઓઇલના ડબ્બામાં દારૂ સંતાડી રાખનાર બેને ઝડપી પાડી લાખોનો મુદ્દામાલ કબજે કર્યો છે. સુરતમાં તહેવારો સમયે પ્રોહિબિશનના ગુનાઓ આચરનારો સામે પોલીસ લાલ લાંગ કરી બેઠી છે. ત્યાં ભેસ્તાન પોલીસે ભેસ્તાનના સલિયાનગર ઇન્ડસ્ટ્રીઝમાં આવેલા શ્રીજી ટ્રેડર્સ નામની દુકાનમાં ગેરકાયદે રીતે વિદેશી દારૂનો મોટો જથ્થો સંગ્રહ કરીને વેચાણ થઈ રહ્યો હોવાની બાતમીના આધારે તાત્કાલિક દુકાન પર દરોડો પાડ્યો હતો. પોલીસે જ્યાં દુકાન પર દરોડો પાડ્યો ત્યારે શરૂઆતમાં કંઈ વાંધાજનક જણાયું ન હતું, પરંતુ પોલીસે જ્યારે વધુ તપાસ કરી ત્યારે તેમ દુકાનમાં પડેલા એન્જિન ઓઇલના ડબ્બા પર શંકા ગઈ હતી. પોલીસે એક ડબ્બો ખોલીને જોયું તો અંદરથી એક પ્રવાહી નીકળ્યું હતું. આ પ્રવાહી શું છે તે જાણવા માટે પોલીસે તેને એક પ્લાસ્ટિકની બોટલમાં ભર્યું હતું અને બોટલમાં ભરતા જ પોલીસને જાણ થઈ કે આ પ્રવાહી બીજું કંઈ નહીં પરંતુ ઇંગ્લિશ દારૂ છે. દારૂ માફિયાઓએ એન્જિન ઓઇલના ડબ્બાનો ઉપયોગ દારૂની હેરાફેરી માટે કર્યો હતો, જેથી કોઈને શંકા ન જાય. પોલીસે દુકાનમાંથી મોટી માત્રામાં દારૂ જપ્ત કર્યો છે. પોલીસે દુકાનમાંથી દુકાન માલિક શૈલેન્દ્રકુમાર વેદરામસિંહ તથા તેના માણસ બોલેરો પિકઅપ વાન ચાલક રામકુમાર રામરાજ ઉપાધ્યાયની ધરપકડ કરી 5,24,000થી વધુની કિંમતનો 480 લીટર વિદેશી દારૂનો જથ્થો અને બોલેરો મળી 9,84,000થી વધુનો મુદ્દામાલ પોલીસે કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.